નમસ્કાર મિત્રો, આજે આપણે રક્ષાબંધન વિશે એક ખાસ વાત કરવાના છીએ કે જ્યારે આપણે રાખડી બાંધીએ છીએ ત્યારે રાખડીને કેટલી ગાંઠ બાંધવી જોઈએ. રક્ષાબંધન તહેવાર એ ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને પવિત્ર સંબંધ છે, જે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના હાથ પર રક્ષાસૂત્ર બાંધી અને તેના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. પણ ઘણા લોકોના મનમાં મૂંઝવણ હોય છે કે રાખડી બાંધતી વખતે તેની કેટલી ગાંઠ બાંધવી જોઈએ. ધાર્મિક માન્યતાઓ અને શાસ્ત્રોના અનુસાર રાખડી બાંધતી વખતે ત્રણ ગાંઠ બાંધવી એ શુભ માનવામાં આવે છે. આ ત્રણ ગાંઠનું મહત્વ એ થાય છે કે પ્રથમ ગાંઠ ભાઈના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે છે. બીજી ગાંઠ ભાઈ બહેનના સંબંધમાં પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક છે અને ત્રીજી ગાંઠ ભાઈ હંમેશા સત્યના માર્ગ પર ચાલે અને તેના બહેનને ટેકો આપવા માટે પ્રેરણા આપે છે. જો કે કેટલીક બહેનો પાંચ ગાંઠ પણ બાંધે છે, જેનો અર્થ એ થાય છે કે પ્રથમ ગાંઠ પૃથ્વી, બીજી ગાંઠ જળ, ત્રીજી ગાંઠ અગ્નિ, ચોથી ગાંઠ વાયુ અને પાંચમી ગાંઠ આકાશ જેવા પંચતત્વોને સમર્પિત છે. આ ગાંઠો ભાઈના જીવનમાં સમતુલન અને સુખાકારી લાવે તેવી કામના સાથે બાંધવામાં આવે છે. આમ રાખડી બાંધતી વખતે ત્રણ કે પાંચ ગાંઠ બાંધવી શુભ ગણાય છે. સૌથી મહત્વની વાત એ છે કે રાખડી શ્રદ્ધા અને પવિત્ર ભાવના સાથે બાંધવી જોઈએ. ભાઈના સારા ભવિષ્ય માટે ભગવાન પાસે પ્રાર્થના કરવી જોઈએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.